નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghani navalkatha vasundhara na vahala davala પ્રકરણ 11મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ખારા પાટને ખોડી. ખારા પટની સપાટ ભૂમિ અને ખોદતો ખોદતો વિચારહીન વૃદ્ધ મદારી આગળ આગળ ચાલ્યો જતો હતો ને પાછળ પાછળ જોતો હતો. એના પગ કમજોર છતાં જોર કરી કરીને ઉપડતા હતા, કેમ કે એ ચોર હતો. એ કોનો ચોર હતો? સારી દુનિયાનો જ એ ચોર હતો. મદારીએ માનવી જેવું માનવી જોયું હતું. એ માનવીએ આવતાની વાર જ મદારીના મોંમાંથી રોટલો ઝૂંટવ્યો હતો. પોતાના રોટલામાં ભાગ પાડાવનાર માનવી મદારીને પોતાના એક વાંદરા કે વીંછ જેટલો પણ ખપતો નહોતો. સાપ અને નળિયાને લોહી લુહાણ સંગ્રામ કરાવીને મદારી માનવીઓની બવકૂફીને રીઝવી શકે છે, પણ માનવી અને નોળિયાની લડાઈ દેખીને એની ચાદર પર કોણ એક દુકાની પણ ફેંકવાનું હતું? મદારી મનમાં ને મનમાં બબડાતો હતો, સાપને છૂટો મૂકી દઈશ તો દેડકા ખાઈને પણ પોતાનો ગુજારો કરશે, પણ આ માનવીનો બાળ નહીં દેડકા ખાઈ શકે, નહીં એક જીવડું પણ જઠરમાં જીરવી શકે, નહીં જંગલના પાંદડા પણ ચાવી શકે. એને તો જોશે રોટલો ને દૂધ, રોટલો ને મીઠાની કાંકરી. દૂધ પાઈને સાપ ઉજેરવો સારો છે, કેમ કે એના ડંખ ઉપર નોળવેલના પાંદડા ઘસી શકાય છે, પણ આ માનવીનો બાલ મોટો થઈને કાળી રાતે મારું ગળું ચીપી નાખશે, તેનો કોઈ ઈલાજ નહીં રહે. માનવીના દાંત ભીસાશે, તેના પર ઓસડ નહીં રહે. મદારીની કમબખતી બેસી ગઈ. પ્રભાતની આંખ લાલ થઈ અને છોકરો ઝોડીની અંદર સળવળ્યો. ઝોડીમાંથી છોકરાએ ડોકિયું કર્યું ત્યારે એણે મદારીની ગરદન મડાયેલી દેખી. ચાર થાક્યા પાક્યા પશુઓને પગ ઘસડતા દીઠા. બુઢ્ઢા મદારીની કાંગ અપર પોતાનો ઝૂલો ભાળીને એ બાળકે મગરૂબીની લાગણી માણી કે નહીં તે તો એ જાણે, પણ એનું મોં દાંત કાઢી રહ્યું હતું. મને ખબર છે, કમબખ્ત મદારી આંખોની ભમર ખીચીને બોલ્યો, ઇન્સાન ઇન્સાનની ગરદન પર ચડે છે ત્યારે એને સુખ વળે છે. એટલા માટે તો મેં જાનવરોનો સંગ લીધો હતો. મા બાપને મેં નાનેથી જ સલામ ભરી હતી. 40 સાલ ગુજરી ગઈ, પણ કોને ખબર છે તું મારો બાપ જ હોવો જોઈએ.
મારા બાપે એના પાળેલા સાપનો જાન કાઢ્યો હતો. એ પાપે જ એ પાછો કોઈ વાણિયાણી બામણીના ઉદરમાં પડ્યો હશે. જાનવરની હત્યા કરનારો જ માનવી અવતરે છે, પણ માનવીનો માર કાંઈ સાપ થોડા સર્જે છે? મને તો એ વિદ્યાની ગમ નથી ને, નીકર તુને ટૂંકો કરી ન નાખત હું. સાપનો અવતાર પામત તો 1000 વર્ષની અવરદતા લઈ આવત. દેડકા, મને ઉંદરનો તો અખોટા ભરખ ભર્યો છે ને માલિકે. દુકાળ તો દાણાનો પડે. દેડકાનો દુકાળ સાંભળ્યો છે કે દી ગમાર, પણ મને એવડીય વિદ્યા માલુમ નથી, એટલે તારો ટોટો પીસીને પણ શું કરું? પાછો એ પાપનો માર્યો હું ઇન્સાનને પેટ પોળું તો મારું છુટકારું ક્યારે થાય? એટાલે જ તુને મારવાની હાક ચાલતી નથી. તું માનતો માં બેવકૂફ કે મને તારી રહેમ આવે છે? તું ક્યાં વીછું કે ચંદણખો છો કે મને તારી દયા આવે? તું તો મારો રોટલો ઝૂંટવીને કાલી રાતે ખાઈ જનારો જુલમી ઇન્સાન છો. તું દાંત કાઢી રહ્યો છે ને? કાઢ કાઢ ભા, ખાવું ખાવું છે. બાળકે પોતાના કાંધ પર ઉઠાવનાર મદારીને જાણે કે હુકમ કર્યો. સાવકાર સાવકાર, મદારીના ડોકમાંથી જવાબ નીકળ્યો. તને શું એમ થાય છે કે મેં તને સૂતો રાખી મારું પેટ ભરી લીધું છે? સાવકારના જેવું કીમ બોલી તર્યો છું? હે ભા, આ ચાર જીવ મારી ભેળા પામ્યને 10 સાલથી રહે છે, પણ એણે મને આવી સાવકારીવાળો સવાલ નથી કર્યો. એને તો ઇતબાર છે કે પ્રથમ પેલું અનાજ હું એના મોંમાં જ મૂકીશ. એટલે તો હું ઇન્સાન છું તોય મારી ઈમાન છે. હું સાવકાર, મારા માથે નવ નાટનો પંજો છે. અધૂર પિયાલો મેં નથી પીધો એ વાત સાચી છે, નીકર હું તને જ ખાઈ જાત. પણ મારી ઈમાન જેવી જાત છે. તું દાંત શેનો કાઢો છે? ખાવું છે, ખાવું છે. બાળક રડવા લાગ્યું. અરે ઇતબાર રાખ, જરાક તો ઇતબાર રાખ. ટાબર, મારા માથે ઇતબાર ન આવે તે તો ઠીક, ઇન્સાન ઇન્સાનનો ઇતબાર ન કરે મને માલુમ છે, પણ આ જાનવરોની તો કાંઈક અદબ કર. આ હેડબા રીમછડીએ ક્યાં ખાધું છે? આ રતન ડોસી વાંદરીએ ક્યાં ખાધું છે? આ રતનિયો વાંદરો પણ ભૂખ્યો છે, કોઈ ગામ આવવા દે. આ તો વગડો છે, અહીં તો ઊભે વગડે ખારો પાટ જ છે. અહીં આઘે આઘે માણસો મીઠું ચોરે છે, એ કાંઈ મારો તમાશો જોવા થોડા થોભશે? કોઈક ફુરસદવાળા લોકોની વસ્તી આવવા દે. આસપાસની લડાઈ કરીને થાકી ગયા હોય તેવા લોકો જ મારી ને આ ડોસલીની કુસ્તી માથે મોજ આપશે. હો ભાઈ, માણસ અને રીંછણનો જગ જોનારો મને ભેટે ત્યારે હું તમાશો બતાવું ને? જો સાંભળ. મદારીના મોંમાં વહાલ ભરાતું હતું. એની સૂકી કરચલીઓ ચમકતી હતી. ઝોળીમાં બેઠેલો બાળક થોડીકની ભૂખ ભૂલીને સાંભળી રહ્યો. જો આ રતન ડોશી છે ને, આ મારી રતન વાંદરી, એને આપણે ઘાઘરી પહેરાવશું ઘાઘરી, ને એને માથે ઓઢણી ઓઢાડશું. ને ઓપછી આ રતનિયો ડોસો છે ને, એ ડોસા માથા પર પાઘડી બાંધીને એનો વર બનશે. પછી હું છું ને, હું એ વર વહુ વચ્ચે કજિયો ચલાવીશ. હું રતનિયાને કહીશ કે તારી બાયડી તો બીજે ધણી ધરવાની છે. એમ બોલીને રતનિયાના હાથમાં હું લાકડી આપીશ. બાયડીને માર મારવાની હું એને ચાનક ચડાવીશ. હું એના કાન ભંભેરીશ. એટાલે રતનિયો રતનબાઈને લાકડીએ લાકડીએ પીટશે. પછી રતનબાઈ એના વરને ઘણું ઘણું મનાવશે, પણ રતનિયો તો ઇન્સાનનો બચ્ચો બનશે ખરો ને? એટલે એને બાયડીના મનામણાના ઇતબાર જ નહીં આવે. એ તો વહુને લાકડીએ લાકડીએ ઢીપી નાખશે ને પછી મોયેલી બાયડીના મરદા સાથે રોવા બેસશે. કેમ રતનિયા ભાભા? એમ કહીને એણે દોરી ખેંચી કે તુરત પાછળ ચાલ્યો આવતો વાંદરો બે પગે ઊભો થઈને ચાલવા લાગ્યો. હા હા, વાહ વાજી, ઇન્સાનને એવો તમાશો કરીને રીઝવી શકાય? ઇન્સાન જેવો અકલવાન જીવડો તને કે મને એમને એમ ફોગટનો રોટલો ખાઈ પૈસા આપવાનો હતો. ઇન્સાની મોજ મળવી જ મુશ્કેલ છે. ટાબર ઇન્સાનના તો આપણે ચાંદોડિયા પાડીએ ને જાનવરોને પણ ઇન્સાન જેવા બનાવીએ ત્યારે ઇન્સાન રીઝે છે. માલુમ છે તને? હે હે હે, માલુમ છે. એક ધ્યાન થઈને આટલું બધું સાંભળ્યા પછી એ પ્રવચનમાંથી રોટીનો એક ટુકડો પણ ન નીકળ્યો અને બાળક પામી ગયો કે ભૂટ્ટો પોતાની ઉડામણી કરે છે. એણે મોટો એક ઠૂંઠવો મૂકીને ચીસ પાડી, ભૂખ લાગી છે, ખાવું છે, હોં હોં હોં. મદારીને વગડા વચ્ચે વચાળિયાના આ બાળ પોકારે મૂંઝવણમાં નાખ્યો. એની પાસે દાળિયાનો દાણો પણ નહોતો. એને આખી દુનિયાનો ભય લાગ્યો. એની સામે બાળક જાણે કોઈ ભયાનક ઠગાઈનો આરોપ મૂકતો હતો. વિમાસણ વિમાસણ થઈ પડી. એણે ઊભા રહીને પોતાના એક પછી એક જાનવરની સામે નજર કરી. રીંછડી, રતનિયો અને રતન ડોશી ત્રણેય પશુઓ નિર્દયમય જ્ઞાનીઓ જેવા ઊભા હતા. તેઓએ કાંઈ જવાબ ન દીધો, પણ તેઓનું મૌન મદારીની મોજામાં જાણે કે પૂરું સહભાગી બન્યું હતું. દૂર દૂરના કૂતરાના ડાઉ ડાઉ સ્વરોના ભણકારા આવતા હતા. તેની સામે કાન ઊંચા કરીને ગ્રહણ પશુ પૂંછડી સોકડતા હતા. મદારીએ કાંગ પરની કાવડ ઉતારીને આસ્તેથી નીચે મૂકી. ખાવું. બાળકે બીજી ઘા નાખી. ગાવું. મદારીને એકાએક સમ શબ્દ સૂઝ્યો અને એના મોં પર ઉલ્લાસની ઝલક ઊઠી. એણે ચપટીઓ વગાડતે વગાડતે પગનો થેકાર કર્યો અને ઈલમ સૂઝી આવ્યો. એણે કાવડમાંથી ડુગડુગી અને બંસી કાઢ્યા. કડક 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 એવા અવાજ કરતી બે નાની દોરીઓ એના હાથમાં ફરતી. ડુગડુગિયાના બેઉ મોં પર તમાચા ચોરવા લાગી કે સાંભળી બાળક ઝોળીમાંથી બહાર નીકળ્યું. ડોસાએ અબકે ઘૂઘરા બાંધ્યા. બીજા હાથમાં બંસી લઈને હોઠ પર અડકાડી. બંસીનું બાજન ડુગડુગીના ડટકાર અને ઘૂઘરાના ધમકાર વચ્ચે ધમકાર 60 વર્ષના મદારીએ નૃત્ય માંડ્યું. આટલા વર્ષો સુધી એણે પેટ ખાતર નાચ્યું બજાવ્યું હતું. આજે એણે એક બાળકની ભૂખનું ભાન ભૂલાવવા તનથરો નટરબહં મચાવ્યો. ફાટેલ લુંગીમાંથી ઘૂંટણ સુધી દેખાતા એ જેબ જર્જરિત જગભદાની રજે જોડાયેલા ડામરરંગી લાંબા નળા નૃત્યમાં નીરમાં નહાવા લાગ્યા. એના પગમાં લોહી નહોતું પણ નૃત્ય, નૃત્ય, નૃત્ય જ ભર્યું હતું. એના બુઢા પાયે આ નાટમરંભી જુવાનીઓને શું આટલા વર્ષ આ અજાણ્યા બાળકને માટે સંઘરી મૂકી હતી? બાળક એના પગની છટા પર ધ્યાનમુગ્ધ બની ગયું. બાળક એ પગલાંની નૃત્યવાણીનો અક્ષરો ઘૂંટવા લાગ્યું. બાળકનું શરીર માત્ર પ્રેક્ષક જ ન બની રહ્યું. બાળકે પગલીઓ માંડી. મદારીની ડુગડુગીને તાલે તાલે એ નાના પગના મોર પગલાં ગૂંથવા લાગ્યા. બાળક તે ઘડીએ વિશ્વની કોઈ શાળામાં ભણવા બેસી ગયું. બાળકના મગજમાં મોટેરાઓના મુદ્રાલેખો લપાતા નથી. મુદ્રાલેખો તો માણસ એ વાતના લખતો રહ્યો છે જે વાતનો એનામાં સર્વથા અભાવ હોય છે. પણ બાળકે પોતાના ભેજામાં મુદ્રલેખાના ડૂચા ગૂંચવાનો એક પણ પ્રયત્ન કર્યા વિના પોતાનું જીવન નિર્માણ જાણી લીધું. એણે નૃત્ય, સંગીત અને ડમરું બજાવવાના તેવડા સામે છાના હૈયા હોકારા દીધા. ભૂખ્યો બાળ ખાવું ભૂલીને ગાવું વડે જઠરનો ખાડો પૂરવા લાગ્યો. પેટની ક્ષુધા એને તુચ્છ લાગી. મદારીએ એની માનું સ્થાન પૂરી લીધું. જંગલનો જાયો જંગલને ખોળે જીવનની જડીબુટ્ટી પામ્યો.
મદારીના નૃત્યમાં કયા કયા નાચના તાતણા ગૂંથાતા હતા? મુરલીધર કૃષ્ણ ગોપાલના, પરમના પણ પરમેશ્વર મહાદેવના, મહિયારી રાધિકાના, અમર નર્તિકા મેનકાના, બંસી મુગ્ધ ગોપીના નામો એ નહોતો જાણતો, પ્રકારો એને ખબર નહોતી. તાલીમ એણે કોઈ કોઈ ઉસ્તાદ પાસે લીધી નહોતી. જિંદગીમાં પહેલી જ વાર એને દિલ હરનાર બાળક જોડ્યું હતું. મા બાપની ગોદ એને નજીવી જ ન મળી હતી. જંગલના જગ્યાઓ માનો ખોળો ખાલી ક્યારે ભાળી શકે? એ ખોળામાં જીવનના જૂથ બેઠા હોય છે. એ ખોળાની મદારીને આજ 60 વર્ષે આછી આછી પણ યાદ નહોતી. બીજો ખોળો વહુનો. મદારીએ વહુ દીઠી નહોતી. નારીના ભુજપાસમાં એ શરીર સમાયું નહોતું. રીંછણ અને વાંદરી સિવાયના સ્ત્રી સ્નેહથી એ વંચિત હતો. એવા અસીમ વેરાન પટમાં ઘૂમેલા ડોસાને બાળકના લીલા પ્યારની એક રણલીમડી આજે આછો છાંયડો આપવા મળી ગઈ. ઇન્સાનથી ભાગી છૂટેલા, પોલીસથી ભયગ્રસ્ત માનવ જગતના કૂતાઓને પણ કાળ સમી લાગતી દુર્ગંધ છોડતા આ વૃદ્ધ શરીરને બાળક સાંપડ્યું. એના રાઈમ રોમમાંથી નૃત્યના સ્પંદન નીતર્યા. સુકાઈ ગયેલી સાવરણીઓ કોઈ ભાડ પડેલા કૂવામાંથી બળબડિયા બોલાવતી બહાર ઘસી. એણે બંસીને ઘૂઘરા નીચે મૂક્યા. હવે કાંઈ જોવું છે? બીજું કાંઈક? બીસ ને ટાબર, એમ કહીને એણે રીંછણની રસી ખેંચી અને એ કાળું ભૈરવ પ્રાણી અત્યાર સુધી પોતાના મોં પર બેસતી એક માખીને પણ નહોતું ઉડાડતું તે ઘેઘેકાર કરતું બેઠું થયું. એણે પોતાના ચાર પગમાંથી બે પગને બે હાથ કરી નાખ્યા ને ઊઠે એટલી વારમાં તો મદારીએ પોતાનો ડગલો ને ફેટો ઉતારી દૂર ફગાવી નાખ્યા હતા. એના હાથની ડુગડુગી નૃત્યના તાલને ત્વચી બેઠી હતી. તાલ બદલે ગયા. દોર સંગ્રામની હાકો પાડતા ડુગડુગીના બેઉ મોઢા દોડીની થાપડો ખાવા લાગ્યા. ડોસો પોતાના જ પંજાની ડુગડુગીમાંથી મોતના સોતોને સાદ પાડતો હતો. ડમરુના ઘોષ કરતાં કરતાં ડોસાએ લુંગીની લંગોટી ભીડી. એના અંગે અંગમાં ભૂતાવળની ધુજારીઓ રમવા લાગી. એણે ડુગડુગી ફગાવી દીધી. એ એને રીંછડી ભાતમાં ભાત ઘાલી જંગલમાં દાખલ થયા. સામ સામા ઘેકારા અને મરણ પડકાર સામ સામા ઘોઘાટો અને બહબહાટા. બાથ બાથ એ વૃદ્ધને ભાળી બાળકને ચીસ પાડવા મન થયું, પણ ચીસનો સમય નહોતો. ચિંતાના આખા જ તંત્રને જકડી રાખનાર એ દારૂણ નૃત્ય લીલા હતી. માનવી હિંસ્ર બન્યો હતો અને પશુ માનવીના જેવું રક્ત પિપાસુ બન્યું હતું. પાળનાર અને પાળેલા વચ્ચેની આ લડાઈ જગતના માનવ સમૂહમાં અહોરાત્ર સહજ હશે, પણ જંગલમાં એ એક વિકૃતિ હતી. પાળનાર પાળેલા વચ્ચે આવું ઝનૂન વગડો નથી જાગવા દેતું. જંગલના પ્રાણીઓ ભૂખ્યા થાય તે ટાણે જરૂર પોતાના પેટના બાળકોને પણ ખાઈ જતા હશે. વગર ભૂખે, વગર જરૂરે, કોઈ બુરાઈ પણ કર્યાનું બહાનું આપ્યા વિના પાલક પાલિતને અથવા પાલિત પાલકને ખતમ કરી નાખે એ તો માનવીનો સમાજ. બાળકે પ્રકૃતિની વચ્ચે વિકૃતિ જોઈ. એ વિકૃતિ કોને માટે હતી? માનવીને રંજિત કરવા માટે. ભૂખ્યા એક બાળકની લાગણી ભૂલાવવાને માટે. માનવી ને વિના રીખતો નથી એ મદરીનો 40 વર્ષનો અનુભવ હતો. પોતે અને રીંછ જ્યારે પરસ્પર લોહીના કોગળા કરાવતા હતા ત્યારે જ એની ચાદર પર પાઈ પૈસાના વરસાદ પડતા. નોળિયો અને સાપ લડી લડી રુધિર રંગાતા ત્યારે ત્યારે જ માનવ પ્રેક્ષકોના મોં પર હાસ્યની સુરખી છોળો મારતી. 40 વર્ષ તો પેટની લાઈ પુકારતી હતી તે માટે આ રુધિરભીના તમાશા મદારીએ બતાવ્યા હતા. આજ દિલના ઊંડા પ્યારને રીઝવતો હતો તે માટે માનવી પશુ દંડ ચૂકવી પડ્યો. આજનું ઝનૂન પોતે જેને જીવનમાં પહેલી જ વાર ચાહી શક્યો છે તેને પોતાની તાકાત તેમજ પ્યાર પુરવાર કરવા માટે જાગ્યું હતું. મદારીએ અવધિ કરી. ઘડી રીંછણ એને માથે ચડી બેસી, ઘડી એ રીંછણની છાતી પર ચડી કૂદતો હતો, ઘડી રીંછણ એને અહોર દાંતના ઉઝરડા પાડ્યા, ઘડી એણે રીંછણના ડાચા પર વજ્ર મુક્કા મારી મારી લોહી ઓકાવ્યું. આખરે બંને જણા પોતાનું કૌતુક ગુમાવી બેઠા ત્યારે બેહોશ બનીને એક જ ઠેકાણે મા દીકરાની માફક દીનભાવ ધારણ કરી બંને દેહ ઢળી પડ્યા. થોડી વારે માનવીએ ઊઠીને રીંછણના મોં પર પાણી છંટકાર્યું અને પોતે જેને મંત્ર માનતો હતો એવા કોઈ શબ્દ ગોટાળા ઉચ્ચારતે ઉચ્ચારતે એણે રીંછણના દેહ પર હાથ ફેરવ્યો. પોતાની કોથળીમાંથી વિચિત્ર બિહામણા આકારના મૂળિયા કાઢીને પોતાને શરીરે ઊઠેલા ઉઝરડા પર એણે સ્પર્શ કર્યો. હવે એણે બાળકને પૂછ્યું, હવે તો ચાલશું ને?
ને પછી આખી કુટુંબ મંડળીના એક આત્મજન જેવું બાળક પોતાના જ પગે સૌ સાથે ચાલ્યું. થોડીવાર પછી એ જ રીંછણની રૂછાળી પીઠની ગાદી પર મદારીએ બાળકને સવાર કર્યું. રીંછણ થાકી ત્યારે મદારીએ બાળકને પોતાના ખભા પર બેસાડ્યું. ધૂમ ધખાતા મધ્યાહને ખારાપાટનું પહેલું ગામડું આવ્યું ત્યારે મદારી કુટુંબનું પહેલું સ્વાગત કરનાર કૂતરા હતા. કૂતરાના ભસવાએ ગામના છોકરાને ખબર આપ્યા કે ગામિક જોવા જેવું ચેટક ગામમાં આવી પહોંચ્યું છે. ઘર ઘરના બારણામાંથી નાના મોટા છોકરા નીકળી પડ્યા. અમે કૂતરાના કટકમાં દાખલ થયા. કૂતરા ત્યાં હષ્ટપુષ્ટ હતા, કેમ કે પશુઓ ત્યાં ઘાસ અને પાણી વિના ઝાઝા પ્રમાણમાં મરી જઈને કૂતરા જોઈએ તે કરતાં વધુ ખોરાક પૂરો પાડતા. બાળકો ત્યાં બિહામણા હતા. જાણે જમીનમાંથી દાટ્યા પછી પાછા સળવળીને બહાર નીકળ્યા હતા. તેઓના પેટમાં બરલની ગાંઠો જામતી. એથી કરીને અનાજની અછત આપત્તિરૂપ નહોતી. એમના પેટના દંડુડા ચડેલા જ રહેતા. પોલીસ પસાયતની એ ગામડામાં જરૂર નહોતી, કેમ કે ચોરી મારામારી કરવાની એ ભૂખ્યા લોકોમાં શક્તિ નહોતી. છોકરાઓએ ટોળું બાંધીને મહેમાનનો પીછો લીધો. એલા રીંછડું, એલા રીંછડાને માથે છોકરો. છોકરો દાંત કાઢે છે. દાંત કાઢતો બંધ જ થતો નથી. એલા કાળવા કૂતરાએ મદારીને પગે વડચકું ભર્યું. તોય છોકરો તો દાંત જ કાઢી રહ્યો છે. એ છોકરાના તોલામાં મારો પાણકો આંટી ગયો. તોય એ તો દાંત જ કાઢી રહ્યો છે. એને વાગતું બાગતું નથી લાગતું. મદારીના પગમાંથી કૂતરાએ માંસનો લોચો કાઢી નાખ્યો હતો. એ પીડાતો પીડાતો નીચે બેસી ગયો. ગામના છોકરાઓના બોલ પરથી એણે પછવાડે નજર કરી. રીંછણ ઉપર બેઠેલા બાળકની દાંતની ઉપર નીચેની બંને પંક્તિઓ એણે બહાર દેખી. કેમ દાંત કાઢી રહ્યો છે રે? કૂતરાના કરડની વેદનાને માથે આ બાળકનું હસવું ઘૂંટાથી સહન ન થઈ શક્યું. એણે બાળક સામે ડોળા કાઢ્યા. બાળકનું મોં નિહાળીને જોવું એ ભૂલી ગયેલો. અહં, એટલું જ બોલીને બાળકે ડોકું હલાવ્યું, છતાં એનું દાંત કાઢવું અટકતું નહોતું.
બુડાઈ જઈ એને એક તમાચું ચોડ્યું, છતાં છોકરાનું દાંત કાઢવું તો ચાલુ જ રહ્યું. એ તમાચાએ એની આંખમાંથી આંસુ વહોળાવ્યા, પણ વહેતા આંસુના રેલા ઝીલતું એનું મોં તો દાંત જ કાઢતું રહ્યું. મદારીએ છોકરાના મોંને નિહાળી નિહાળીને તપાસ્યું ને એનો રોષ શમાઈ ગયો. એના હોઠ કોઈકે કાત્યા લાગે છે. હં બોલીને બાળક દાંતની દંતાવળ બતાવતું જ રહ્યું અને ગામડાના છોકરાઓએ કૌતુકની કથા ઘેર ઘેર પહોંચતી કરી. એક છોકરું રીંછડાને માથે બેઠું બેઠું બસ દાંત જ કાઢ્યા કરે છે. એનું હસમું અટકતું જ નથી. એને પથ્થર લગાવીએ છીએ તોય એ તો હસી જ રહ્યો છે, અધાને બીડાવે છે. તમાશાની સ્ત્રીઓ નીકળી. એ ઉદ્યમહીન મરોદની ગળેલા ગાત્રો પણ સળવળ્યા. બાળકના એક અનંત હાસ્યનો તમસો દેખવા તમામ આમ લોકો એકઠું થયું અને દારિદ્ર્યમાં ડૂબાડૂબ એ જીવત મસાણ જેવા ગામ ઉપર રમૂજનું હાસ્ય પથરાઈ પડ્યું. રુદન જ્યાં રોજિંદી જિંદગી જેવું હતું ત્યાં અણખડ્યું હાસ્ય તમાશારૂપ બન્યું. કોઈ વિચાર કરવા ન થોભ્યું કે આવું અણરુદિયું બાહ્ય હાસ્ય અનંત સુધી સૂચનો આવિષ્કાર છે કે કોઈ વિકૃતિ છે? કોઈને કલ્પના જ જાગી કે નમાયા ન બાપા ને કાલ અધરાત સુધીના નિરાધાર એક પશુ આશ્રિત બાળકના હોઠ પર આ અખૂટ હાસ્ય ચોડી દેનાર એક શિખાઉ દાક્તરની બેજવાબદાર છુરી હતી. મદારી રાજી થયો. એના પશુના તમાશા જોવા માટે લોકોના થોભ ઉમટ્યા. ભલો ભેટ્યો આ હોટક્યો ઝૂંટરિયો, ભલું કરજો ભગવાન એના હોઠ ફાડનારનું. એના આકર્ષણે મારો મરતો કાંધો સજીવન કર્યો. ભલે એણે કાલ રાતે મારો મરતો ધંધો સજીવન કર્યો. ભલે એણે કાલ રાતે મારો ટુકડો ઝૂંટવી ખાધો. મદારીને તો પ્યારનું પાત્ર મળ્યું અને પાછું કમાણીનું સાધન જડ્યું. ખારા પાટના ગામડા હસતા છોકરાના સમાચાર જાણ્યા પછી મદારીના આવવાની વાટ જોતા બેઠા. પાદરે પાદરે એના આવવાના સંદેશા પહોંચ્યા. નાટકો, રૂપેરી ચિત્રપટો, સરઘસો અને કજ્જોનો ગોહરો જ્યાં સોનાલામાં પણ સાંપડવી અશક્ય છે તેવા ગામડામાં અખૂટ હાસ્ય વેરતા બાળક ઝંડુરિયાનું બિહામણું જોણું કેટલ ગજબ મૂલનું બની ગયું. Thanks for watching. Please subscribe my channel. Thank you.